હેલો ફ્રેન્ડ, જો કે મેં સવાર મેં કહેતા દીધું પણ હું ભૂલે ગઈ હતી, પાછું કહેવા ગઈ. સવાર મેં યોગેશ સૂતો હતો ને ત્યારે મેં તમને નહીં ખબર હોય, જરીક વિડીયો બનાવી લીધો. અટાણે મારે હે ને સોલિયું ભાડે અમે લીધું ને એ લેવા જવાની હોય, તો એ લેવા જઈએ. યોગેશનું સૂટ લેવા જવાનું હે, તો એ બધું લેવા જઈએ ને અટાણે તો પેટ્રોલ ભરાવવા જઈએ ને મારે વાળ સ્ટ્રેટ કરાવવાના છે. પછી હાંજી ને વાળ સ્ટ્રેટ કરેલો હોય ને તો બસ ખાલી હેરસ્ટાઈલ જ વારવાની રહે, તો અટાણે વાળ સ્ટ્રેટ કરાવવાની. કાલે તો ધક્કા ધક્કી નહીં થાય, પાર્લર વાળા બેન જ આવે એટલે કંઈ ટેન્શન નથી જવા આવવાના. એટલે સોલીનું લેવા જવાનું હતું ને એટલે હું કે હું આવી. ને એક બાજુ ફૂલ ઘેર મલક બધા મહેમાન હે ને આ બાજુ યોગેશ. રામ રામ.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તમે જાઓ ને હરિયા પાટી હાલે છે.
ને હાથમાં થોડો ફેર પડે ગયો યોગેશ થાકોડો ઉજાગરણ, કારણ કે હે ને રાતી મંડપ સર્વિસનું 3-3 4-4 વાગ્યા સુધી કામ હાલે 2 દિવસ. મહેમાન હોય ને બધા બેઠા હોય ને એટલે 2 દી થયા તો અહીંયા જ છે ને, બીજું કંઈ નહીં, ઉજાગરાને જરાક મોરક ને વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દેજો ને ટ્રાય તો પૂરેપૂરી કરા વિડીયો ઉતારે ને હાંજી હલ્દીનો થોડોક બનાવે. જો અટાણે હલ્દી હે, રેડી થઈ ગઈ ને યોગેશ આ બાજુ રેડી થાય હે, બસ શર્ટ પહેરે હતી એટલી વાર. ને હું કેવીક લાગે કમેન્ટમાં જરૂર કહેજો. બાર પિતા ઘણા બધા મહેમાન આવે ગા તો બહુ વિડીયો એમ નહીં બનાવવા બધાને સીતારામ. જો આ બાજુ યોગેશ હાય હેલો કરી દો.
રામ રામ સીતારામ. જો બધા તૈયાર થઈ જ ગયા.
બહુ મોડું થઈ ગયું ફોટા.
હું થોડું કામ વધારે તો તૈયાર થવાનું વેર નતો આવ્યો તો તે થયો.
હા.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? આજ ઘણા ટાઈમ પછી, કારણ કે પહેલાં મંડપ ખોડાતા હતા તાર વિડીયો બનાવ્યો હતો, ખોડાવા આવ્યા હતા ને તે એવું હે ને બધું પૂરું થઈ ગયું. જનરેટર પડ્યું એ આજે લેવા નતા આવ્યા ને હાથમાંથી બધા મહેંદી જવા માંડે, વહી ગઈ. ને હું છે ને યોગેશ આ હે ને ઠામ વિસરવાનું કીધું હતું, તે ગ્લાસુ ને પડ્યા હતી એ ફેર ગયા આવ્યા. ખાડો કરે છે ને એમાં ગ્લાસુ ને બધું પડ્યું હેઠવાળું ને તો એ બધું ફેર ગયા નાખીએ ને તો ડૂસો થઈ જાય સો. બાકી તો બધું કામકાજ ઘેર થઈ ગયું, જોતા પડ્યા થઈ એટલે તમે બધા ઉકળામાં મારા ફેર ગઈ. યોગેશ ચાલીએ, તમારે મહેંદી દેખાડે તો વહી ગઈ. હું તો દેખાડવાનો મોકો જડ્યો કે ન જડ્યો ભાઈ, એ તો વહી ગઈ. કામ કરવા લુગડા ને બધા ધોઈ નાખ્યા, એ તો કઈ કામ ને એવું લગન હે બાજુમાં, ચોલી વાડી દેખાડે, જોના વડલો દેખાય ને એ વાડી લગન હે યોગેશ ને હોગી મોહિયાના. કાલે ને પમણે દી સાંજે હે ને પવન સારો એવો હે. જો ભડકો થેગો આગમ હે ને પાડોના ખેતરમાંથી વીણે આવી કાગળ. તમારે બોલવાનું છે? રામ રામ.
રામ રામ, સીતારામ, કેમ છો બધા મજામાં? લગન પતે ગયા, લગન પછીના કામ કરીએ ધીરે ધીરે.
સફાઈના જ કામ બધું હે ને હરી ગયું છે, નકર હળે ને પાસે જ જવાતું ને.
હા ના.
હા, એ ઉકળામાં કાલે કાલે ઉકળામાં બહુ નતું ના હરગાવ નાખ્યો. ખાડ હે ને ના ખાલી હતી તો વાંધો ન, એના કરતા ડૂસો ભેગો કરો ને આ એક જગ્યાએ પતે પછી દાટે દેવાનું, દૂધ નાખી દેવાનું ને માથે. હજે જો તોય ઉડે આમાં કાંટા કાંટા.
દૂધના
હા, કાલ જવાર મેં દવા છાંટવાની હે, ઘરે જઈએ ધીરે ધીરે. ને હે ને લગ્નમાં વિડીયો બનાવ્યો ને,
નેટ બનાવે.
કારણ કે અમાર પરવાર જ નથી. અમે ફોટા જે એક બે પડાના ના પડાના, બાકી કઈ થયું ને.
રેત જ નતો અમારે તો.
હા, અમે તૈયાર થઈ ગયા ને તો મહેમાન આવે ગયા ને તો અહીંયા વાહે રહ્યા ને તો તમારે કઈ વિડીયો જ
એક ભાણેજ છે યુટ્યુબર, એને કીધું ખરી કે મામા વિડીયો નથી બનાવવો, પણ તાર પરવા નથી વિડીયો બનાવવાની.
વિડીયો જ નથી બનાવવાની પરવાર જ આપણે.
જય વિડીયો બનાવતો મને કહેતો તારે નથી, તમારે નથી બનાવવું. કાંઈ ભાઈ આમાં વેત વરે થઈ. મારે એક બાજુ કામ, મારો જ મેન ફોન હતો, મારા ફોનમાં એક બાજુ આટલા ફોન ચાલુ, બધું જીવ તો બધું મારા ફોન ઉપર જ હાલતો હતો. વિડીયો બનાવવાનો કઈ વેત જ નતો એટલે.
કેરીઓ દેખા, મોટી મોટી હોય તો થઈ ગયું. કોઈને ખાવી હોય તો આવજો. કઈ
હમ.
કાશી ભાવતી મારા જીવાને. જા આજે તો બગીચામાં હે મલક બધું, પણ ધીરે ધીરે.
લગન બેસી ગયો.
હા, એ પમણે દીધા અમારે હે લગન. આ ડૂસો મલકનો હરગાવવાનો પડ્યો. હજે તો આ દેવાન જવાનું દૂધના કેન ને આ વૈધ્યા ગ્લાસુ ને બધું.
બાટલા ઉપર જાવ.
એટલું હરગાવીએ તોય હાવ ડૂસે ને ડૂસે. સુલો પડ્યો હજે તા નાના કઈ બોલાયો કર્યો નથી. એવું અમે રોટલા નથી કરતા તો એટલા દી મહેમાન નવતા ને તે કરી ને કામ વાળી બાઈ હતી તે ઈ કરે દેતી. એવું અમે તો કરીએ નહીં. શિયાળ જણા હાટું થઈને કા એમાંય કાલુના તો હું યોગેશ બે જ છે, તો એમાં કામ રોટલા કરવાના હોય.
હમ.
અમે તો એક દી તો તૈયાર લઈ ને એક દી કીધા.
આજ વારે પાછું હાંજી વારે કિક કરીએ.
જોઈએ હજે તો. ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. ને આમ બધા કીહે જ કે વેડિંગ વિડીયો મૂકજો, પણ વેડિંગ વિડીયો જ્યાં સુધી પેન ડ્રાઈવ નહીં આવે ને એને ત્યાં
વેડિંગ વિડીયો એના પછી અમે 4-5 ફરે નહીં જોવેલી એના પછી.
સુધી પછી આવી છે, કારણ કે અમારે જરાય પરવાર નહોતી વિડીયા બનાવવાની. વિડીયા બનાવવાની કે અમારે રીલું બનાવવી હતી. અમારે મારા ને યોગેશના એક જ પોઝમાં એક જ ફોટો હોય, બાકી સેલ્ફી લીધી ને એ જ પરવાર જ ન થયો કંઈ. એવા રૂગડા આમ વારણાને દુઈ ન પરવાર આવે, જાનને દૂતા ન આવે, હલ્દીને દુઈ ન આવે.
એ તો બધા કહેતા હોય કે અહીં કરી નાખીએ, અહીં કરી નાખીએ, બાકી વેત કાંઈ ન આવે.
હા, હું જ કહેતી હતી કે હું વિડીયો બનાવે એટલે 2 મિનિટનો, 2 મિનિટનો, 1 મિનિટ પરવાર ન જ આવે. પાછો ફોન યોગેશ પાસે હોય એ કંઈ.
ને હું અડિયા વાટીમાં બધું મારે મેન કામકાજ ફોન ઉપર જ થતું, કારણ કે બધાને જે કામ સીધું હોય ને જે કરવાનું હોય કહેવાનું હોય બધું ફોન ઉપર જ થતું હોય.
હા, તો એવું બધું હતું. તો વિડીયો કન્ટિન્યુ રહેજો. આ શોર્ટ વિડીયો આવી છે. પછી અમે આ હમણાં લગ્ન હે યોગેશ મોહી અને ના બનાવીશું, થોડો ઘણો તૈયાર થાય હું ને બધા, પણ ઓલો તો બન્યો જ નહીં.
હમ. હમ.